માં વસતા ગુર્જર સમાજના સ્નેહમિલન સમારંભ 2025નું આયોજન અમદાવાદ સાબરમતી રેલવે કોલોની ખાતે આ સમાજના અગ્રણી સુનીતા બેસલાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. રાજસ્થાનના ગુર્જર સમાજની એકતા બની રહે તે માટે દર વર્ષે ગુર્જર સમાજના અગ્રણીઓ દ્વારા અમદાવાદ ખાતે સ્નેહમિલન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ સ્નેહમિલન સમારંભમાં અતિથિ વિશેષ તરીકે અમદાવાદ બાપુનગરના પૂર્વ ધારાસભ્ય તેમજ અમદાવાદ મહાનગર કોંગ્રેસના પ્રમુખ હેમંતસિંહ પટેલ તેમજ સુરતના આઈપીએસ વિજયસિંહ ગુર્જર તેમજ લોકજનશક્તિ પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિરેન્દ્રસિંહ ગુર્જર તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માટે આ સમાજના મહંત શ્રી શ્રી 1008 મહંત શ્રી સુરેશદાસજી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આ સમાજનો વિકાસ થાય તેમજ સાથે આ સમાજનું યોગદાન દેશના વિકાસમાં મહત્વપૂર્ણ બની રહે તે માટે શિક્ષણનો વ્યાપ વધારવા તેમજ સમાજમાં રહેલા જે બાળ લગ્ન જેવા કુરિવાજો દૂર કરવા તેમજ વ્યસનોથી દૂર રહેવા માટેની અપીલ કરી હતી. આમ ગુર્જર સમાજના અગ્રણીઓ દ્વારા જે સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું તે સમારંભ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનની સાથે સાથે સમાજને વ્યાપ પ્રાસંગિક પ્રવચનની સાથે સાથે સમાજમાં રહેલા કુરિવાજો દૂર કરવા તેમજ સમાજમાં જે શિક્ષણનો વ્યાપ વધારવા તેમજ બેટી બઢાઓ બેટી પઢાઓનો નારો પણ આપ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત
करवाया है, कठिन समस्याओं को सॉल्व करवाया है। कर्नल साहब आपको बहुत मानते थे, आपका बहुत सम्मान करते थे। मुझे खुशी हो रही है कि आज जब ये पुस्तक थोड़ी मैं लाई हूँ, इसमें आपका भी फोटोग्राफ है भाई साहब यहाँ पर, तो
ने पढ़ाई लिखाई में और परिवारों ने पण ये नक्की किया कि हम भी हमारे बच्चों को पढ़ाएंगे, लिखाएंगे और आगे बढ़ाएंगे। और आज मैं देखता हूं कि राजस्थान से उठ के छोटे छोटे बच्चे कहां कहां से निकल के, ना उनका कोई परिचित था, ना उन्होंने कोई उन बड़े बाप के बेटे थे, किसान के बेटे आज वो बड़े बड़े अच्छे अच्छे पदों पर आज वो विराजमान है और अपनी शिक्षा
ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સમાજ માટે મહત્વપૂર્ણ યોગદાન આપનાર કર્નલ બેસલાને પણ યાદ કરવામાં આવ્યા હતા. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Ahmedabad.